કે દીધો ડંકો રે દીધો દિલ્હીની ડોઢીએ, એ ગુજરાતના મોદી, તે દીધો ડંકો રે દીધો દિલ્હીની ડોઢીએ. તે હરિયાળી લહેરાવી ભારત દેશમાં, તે હરિયાળી લહેરાવી ભારત દેશમાં. એ જોજે ઓલા રોજડાનો ખાઈ જાય રે.
વાહ, વાહ.
ગુજરાતના
એ હા બાપા, હા.
એ જોજે એને ઓલા રોજડાનો ખાઈ જાય રે ભારત માતના મોદી. દીધો ડંકો રે દીધો દિલ્હીની ડોઢીએ. તે સર્જિકલ સ્ટ્રાઇક થી આકાઓને માર્યા, તે સર્જિકલ સ્ટ્રાઇક થી આકાઓને માર્યા. ઓલા માથા કાપીને વયા જતા ને એના માટે આ કર્યું. એ વાળ્યું આપણા વીર શહીદોનું તે વેર રે ગુજરાતના મોદી. દીધો ડંકો રે દીધો દિલ્હીની ડોઢીએ. તે નોટબંધીનો ઝાટકો જબરો.
વાહ, વાહ.
તે નોટબંધીનો ઝાટકો જબરો માર્યો. એ ઓલા સમરબંધીને કરી દીધા સીધા રે ભારત માતના મોદી. દીધો ડંકો રે દીધો દિલ્હીની ડોઢીએ. એવું અમેરિકા વિઝા નહોતું.
હા.
ગુજરાતના મુખ્યમંત્રી હતા ને, તે એમ કહેવાય કે અમેરિકા વાળા મોદી નહીં અહીંયા. કે એવું અમેરિકા વિઝા નહોતું આપતું. અને હવે ઓબામા ને ટ્રમ્પ જપે મોદી તારા
જાપ રે. વાહ, વાહ.
ભારત માતના મોદી. દીધો ડંકો.
રે દીધો દિલ્હીની ડોડીએ. પછી ભાવેશભાઈ, હમણાં બે ત્રણ કડી મેં બીજી લખી.
ઉમેરી.
હા, એમ કે એવો જીવથી રેવાલો મોદી તુને દેશ છે, એવો જીવથી રેવાલો મોદીને દેશ છે. એ ગુજરાત છે એના કલેજા કેરી કોર રે ભારતના હાવા.
વાહ વાહ.
અને મોદી આવતો હોય, એને જે કરવું એ કરે, ખોટું કરતો હોય, પણ રૂડો બહુ લાગે છે.
હા, હા.
જાણે એક પઠ્ઠો હાવજ આવતો હોય ને, હા, એના શરીર ઉપર કઈ કરસલી ન હોય, એના લુગડા ઉપર કઈ ડાઘ ન હોય, માંદો માંદો કોઈ દી ન આવે.
પાટડો.
એ.